જય સ્વામિનારાયણ. તારીખ 15/5/2024, વૈશાખ સુદ આઠમ, બુધવાર. એક સમયે જૂનાગઢના જોગી સદગુરુ શ્રી મહાપુરુષદાસ સ્વામી પોતાના મંડળ સાથે વિચરણ કરતા અમરેલી પાસેના મોટા અકડિયા ગામે પધાર્યા અને મંદિરે ઉતારો કર્યો. ગામના સત્સંગી વિપ્ર પીતાંબર ત્રવાડી, આનંદ પટેલ વગેરે સૌને ખબર પડતા સ્વામીના દર્શને આવ્યા. પીતાંબર ત્રવાડીએ મંદિરે ઠાકોરજીને થાળ અને સંતોને રસોઈ સારું સીધું અથાણું, પાણી વગેરે પહોંચાડ્યું. સ્વામીએ સૌના ક્ષેમ કુશળ પૂછ્યા ને ભગવાનના મહિમાની વાતો કરી. એટલી વારમાં સંતોએ થાળ તૈયાર કર્યા એટલે ઠાકોરજીને થાળ ધરાવીને બપોરે દાળને રોટલા જમીને થોડીવાર પોતે સૂતા. બપોર પછી જાગીને સ્વામી ગામની બાજુમાં નદીએ પધાર્યા અને ત્યાં નાહીને કોરા લુગડા કરી પહેરી તુંબડામાં જળ ગાળીને ઠાકોરજીને ધરાવીને નદીના પટમાં પ્રસન્ન ચિત્તે શ્રીહરિનું ધ્યાન કરવા બેઠા. એ વખતે સ્વામીને પ્રસન્ન જાણીને આનંદ પટેલે હાથ જોડીને સ્વામીને કહ્યું કે સ્વામી, મારા દીકરા નારાયણને ત્યાં દીકરો નથી, તો તમે આશીર્વાદ દ્યો તો દીકરો થાય. ત્યારે તે સાંભળીને મહાપુરુષદાસ સ્વામીએ પોતાની કાંખમાંથી મોવાળા તોડીને આનંદ પટેલના હાથમાં દેતા કહ્યું કે પટેલ, દીકરા દેવા એ તો શ્રીહરિના હાથની વાત છે, પણ તમે આ મોવાળા ગણો તો કેટલા છે? એટલે આનંદ પટેલ મોવાળા ગણવા લાગ્યા. એમાં એક મોવાળો હેઠો પડી ગયો ને 5 હથેળીમાં રહ્યા. તે પટેલ કહે, સ્વામી 5 છે. તે સાંભળીને સ્વામી કહે કે જાઓ, નારાયણને ત્યાં 6 દીકરા થશે, એમાં એક જન્મતા વેત મરી જશે. મહાપુરુષદાસ સ્વામીના આશીર્વાદે આનંદ પટેલના દીકરા નારાયણને ત્યાં 6-7 વર્ષમાં 6 દીકરાનો જન્મ થયો ને એકનું જન્મતા વેત મરણ થયેલ. એમ આનંદ પટેલને વર આપીને સ્વામી ગામમાં મંદિરે પરત આવ્યા. પોતાના શિષ્ય દામોદરદાસ સ્વામીને સમાધિમાં બેસાડ્યા. ત્યાં બીજા કેટલાક હરિભક્તો મંદિરમાં સન્મુખ બેઠા હતા. તેઓને કહ્યું કે જુઓ, દામોદરદાસ સ્વામીના દેહમાં જીવ છે. ત્યારે સૌ વારાફરતી હાથની નાડી જોવા માંડ્યા, પરંતુ એમનું શરીર તો લાકડા જેવું શબાકાર થઈ ગયેલું હતું. દામોદર સ્વામીના દેહને એમ જ પલાઠી વાળેલ સ્થિતિમાં જ ટેકે દિવાલ પાસે સુવરાવીને માથે બેવડું ગોદડું ઓઢાડી દીધું. આનંદ પટેલે પોતાના ઘરેથી લાવીને નવું ગોદડું અને નવું ઓશીકું સ્વામીને અર્પણ કર્યું. એ જોઈને સ્વામી એના ઉપર ઘણા રાજી થયા અને બોલ્યા, જે આનંદ, તે અમને ગોદડું ને ઓશીકું અર્પણ કર્યું તે SHRIJI MAHARAJ ને પહોંચી ગયું એમ માનજે. ત્યારે પટેલ બોલ્યા કે મા બાપ, એ ગોદડું મહારાજને પહોંચી ગયું એ અમને કેમ ખબર પડે?
એટલે સ્વામીએ ઊભા થઈને ગોદડા ઉપર ઓશીકું મેલીને મંદિરમાં SHRIJI MAHARAJ ની મૂર્તિ સામે ધર્યું. પછી એ ગોદડા અને ઓશિકાને સિંહાસનમાં હેઠું મેલીને પોતાની પૂજામાંથી હાથે લખેલી શિક્ષાપત્રી લાવીને ઓશિકા ઉપર પધરાવીને સાકરનો થાળ ધર્યો. એમ કરતાં 2 કલાક જેવું ટાણું વીતું. દામોદરદાસ સ્વામી માથેથી એ ગોદડું ઉતારીને બીજા સાધુ પાસે એને ઉપાડીને નજીક બેસાડીને પોતાની લાકડીનો છેડો અડાડ્યો ને એક છેડો દામોદરદાસ સ્વામીની છાતીએ અડાડ્યો ને સાદ કર્યો જે એ દામોદરદાસ ઉઠો, હવે ઉઠો, એમ હાકલ મારીને એમને જગાડ્યા. ત્યારે દામોદરદાસ સ્વામી તો એકદમ સ્વસ્થ જાગ્યા. ઊભા થઈને સિંહાસનમાં મહારાજની મૂર્તિ અને સ્વામીને પગે લાગ્યા, જળ પીધું ને સ્વામીની પાસે બેઠા. સ્વામીએ આનંદ પટેલને કહ્યું કે પટેલ, હવે તમારે જે પૂછવું હોય એ પૂછો. આનંદ પટેલે દામોદરદાસ સ્વામીને પૂછ્યું કે સ્વામી, તમે સમાધિ કરીને મહારાજ પાસે ગયા હતા ત્યાં તમે શું જોયું? તે સાંભળીને દામોદરદાસ સ્વામી કહે કે તમે સ્વામીને ગોદડું અને ઓશીકું દીધું એ મહારાજને પહોંચી ગયું ને તે પછી સ્વામીએ મહારાજને સાકર જમાડી હતી. એ સાંભળીને સૌ હરિભક્તો તો અતિ આશ્ચર્ય પામ્યા. સ્વામીએ સાકરની પ્રસાદી સૌને આપી ને એક મોટો સાકરનો ગાંગડો દામોદરદાસ સ્વામીના મુખમાં દીધો. પછી મંદિરમાં સંધ્યા આરતી ને નિત્ય નિયમ વગેરે થયા અને સૌ સૂતા. એ વખતે ગામ આંબાથી શ્રીહરિને મળેલા હરિભક્ત દેવશી લુહાર આવ્યા અને દંડવત કરવા લાગ્યા. એટલે સ્વામી અતિ હેતે કરીને ભેટા અને પૂછા કરી કે દેવશી ભગત, વાળું પાણી ક્યાં કર્યા? ત્યારે દેવશી ભગત કહે કે આ અમારા સગા ત્રિકમ લુહાર સાથે આવ્યા છે, એમના ઘરે વાળું પાણી કર્યા. તે સુવા માટે ગાડલું લાવ્યા છે તો હું પણ અહીં મંદિરમાં સૂઈ રહીશ. એમ કહીને પોતે સ્વામી પાસે પથારી કરીને સૂતા. આંકડિયાના હરિભક્ત ત્રિકમદાસ સ્વામીને આ પગ દાબવા લાગ્યા અને દેવશંકર મહારાજ દેવશી ભગતને ચરણચંપી કરવા લાગ્યા. થોડી વારે મહાપુરુષદાસ સ્વામીએ ત્રિકમદાસને પૂછ્યું છે, ત્રિકમ, આ દેવશી ભગતના પગ દાબે એ કોણ છે? ત્યારે તે કહે કે એ દેવશંકર છે. ત્યારે વળી સ્વામી એનો સંકલ્પ જાણીને કહે, ત્રિકમ, જો આ તારા ભેરુ દેવશંકરને ઘેર દીકરો નથી, તે દીકરો થવાની લાલચે પગ દાબે છે, પણ એને ઘેર દીકરો નહીં થાય ને તને દીકરો નહીં ને તને દીકરો નથી તો જા, તારા ઘરે 4 દીકરા થશે. આમ વરદાન દઈને સ્વામી અને સૌ પોઢ્યા. મહાપુરુષદાસ સ્વામી 2-4 દિવસ રહીને ત્યાંથી વિચરણમાં બીજે ગામ ગયા. એ પ્રમાણે સ્વામીના આશીર્વાદે ત્રિકમદાસને 4 દીકરા થયા. દેવશંકરને સંતાન ન હતું, તે પોતાની અંત અવસ્થામાં પોતાની જમીન મિલકત વગેરે વેચીને જેતપુર મંદિરમાં અર્પણ કરેલ. ઘર ખોરડા આંકડિયા મંદિરમાં અર્પણ કરીને દેવશંકર અક્ષરધામમાં સિધાવ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. જૂનાગઢના જોગી સદગુરુ મહાપુરુષદાસ સ્વામીના જીવન કવનમાંથી.